ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે હમણાં ખેડૂતોને કમોસમી વરસાદને કારણે ઘણું બધું નુકસાન ગયું છે. એવામાં ખેડૂતોનો જે પાક છે એ પણ બરબાદ થયો છે અને ખેડૂતોની આવક ઉપર ખૂબ જ અસર પડી છે. એવામાં સરકાર દ્વારા જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લોન્ચ કરવામાં આવી છે એનો લાભ ખેડૂતોને સાચે જ મળે છે કે નથી મળતો, અને જો ખેડૂતોને આનો લાભ લેવો હોય તો કેવી રીતે લઈ શકે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI news કે જેની અંદર આપણે ગુજરાતમાં સૌથી મોટા દસ સમાચાર રોજબરોજની માહિતી મૂકીએ છીએ. ગુજરાતની સૌથી પહેલી મોટી ચેનલ કે જેમાં દસ સરકારી સમાચાર તમને સાંભળવા મળશે, તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ કેન્દ્ર સરકારે નવા વર્ષના પહેલા દિવસે જ ખેડૂતોને સૌથી મોટી ભેટ આપી છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં મળેલી જે કેન્દ્રીય કેબિનેટની બેઠક છે એની અંદર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પુનર્ગઠિત હવામાન આધારિત પાક વીમા યોજના બે હજાર પચીસ અને છવ્વીસ સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. પહેલાં આ યોજના છે એ ગયા વર્ષે જ પૂરી થતી હતી, પરંતુ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આ યોજનાને હજુ એક વર્ષ માટે ચાલુ રાખવાની મંજૂરી કેબિનેટને આપી છે. આ અંગે જે કેન્દ્રીય મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, એમને પણ જણાવ્યું છે કે આ નિર્ણયથી બે હજાર છવ્વીસ સુધીમાં કુદરતી આફતના કારણે પાકના જોખમ સામે દેશના ખેડૂતોને કવરેજ આપવામાં પણ મદદ મળશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અમલીકરણની અંદર પણ મોટા પાયે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. આ યોજનાની પારદર્શિકતા સુનિશ્ચિત કરશે, દાવાની ગણતરી અને પતાવટની અંદર પણ વધારો થશે. આ યોજના માટે કેન્દ્રીય કેબિનેટે આઠસો ને ચોવીસ પોઈન્ટ સત્યોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. હવે વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના છે શું? તો કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એ એક પાક વીમા યોજના છે કે જે તમામ અણધારી અને કટોકટીમાંથી ઉદ્ભવતી અનિશ્ચિતતાના કારણે જો પાક નિષ્ફળ જાય તો ખેડૂતોને આર્થિક નુકસાનથી બચાવવાનું એક સાધન છે. આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો ઉદ્દેશ્ય કૃષિ ક્ષેત્રની અંદર ટકાઉ ઉત્પાદનને ટેકો આપવાનો છે. તે અણધારી ઘટનાઓને કારણે પાકના નુકસાન નુકસાનથી પીડાતા ખેડૂતોને નાણાકીય સહાય પણ આ યોજના અંતર્ગત પૂરી પાડવામાં આવે છે.
હવે મહત્ત્વની વાત એ છે કે યોજના શું છે, એના લાભ શું છે એ તો આપણે સમજી લીધું, પરંતુ ખેડૂત આ વીમાનો લાભ કઈ રીતે લઈ શકે? તો કે પાક વીમા યોજના હેઠળ નોંધણી માટે ખેડૂતોએ એક અરજી ફોર્મ ભરવાનું હોય છે. આ એપ્લિકેશન ખેડૂત ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને મોડમાં કરી શકે છે. જો ખેડૂત ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તો તેઓએ પીએમ પાક વીમા યોજનાની એક અલગ વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે, એની ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી શકે છે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ સૌથી પહેલાં તો પીએમ પાક વીમા યોજનાની અધિકૃત વેબસાઇટ છે P M F B Y dot G O V dot in, આના ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને જો કોઈ ખેડૂત ઓફલાઈન અરજી કરવા માગતો હોય તો એમને નજીકની બેંક અથવા તો સરકારી મંડળી જે છે ત્યાં જઈ અને અરજી કરી શકે છે. સામાન્ય રીતે પાક વીમા યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પાકની વાવણીના દસ દિવસની અંદર અરજી કરવાની હોય છે. એટલે કે જો તમે મગફળી વાવી છે તો મગફળીની વાવણી થયાના દસ દિવસની અંદર જ તમારે આની માટે અરજી કરવાની હોય છે અને હર એક વાવણી માટે તમારે પાક વીમા યોજના માટે અરજી કરવાની હોય છે. જે ખેડૂતોએ પોતાના પાકનો વીમો લીધેલો હોય અને કુદરતી આફતના કારણે એ મોસમની અંદર એ પાકને નુકસાન થાય તો આ યોજના અંતર્ગત એમને રાહત મળે છે. જો તેઓએ તેમના માટે પાત્ર ગણવામાં આવે અને યોજના સંબંધિત જો કોઈ પણ વધારે માહિતી તમારે મેળવવી હોય તો તમે અઢારસો સત્તાવન જીરો સાત અગિયાર પાંચ નંબર ઉપર પણ સંપર્ક કરી શકો છો. હવે મહત્ત્વની વાત એ છે કે જ્યારે પણ ખેડૂત વાવણીના દસ દિવસ પછી આ યોજના માટે અરજી કરવા જાય છે ત્યારે તેમને કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે? તો આના માટે એમને રેશન કાર્ડ, આધાર કાર્ડની સાથે લિંક કરેલું બેંક અકાઉન્ટ નંબર, ત્યારબાદ ઓળખ કાર્ડ, ખેડૂતનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ ક્ષેત્ર ઓરી નંબર જે હોય એ, ખેડૂતના રહેઠાણનું પ્રમાણપત્ર કે જેની અંદર ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ, મતદાન કાર્ડ પણ ચાલે છે. જો ખેતર ભાડે લેવામાં આવ્યું હોય તો ફોર્મના માલિક સાથેનો કરારની કોપી આની અંદર અટેચ કરવાની હોય છે. યોજનાના હેતુની આપણે વાત કરીએ તો આની અંતર્ગત ખેડૂતોને જ્યારે આપત્તિના કારણે પાક નુકસાન થાય તો વળતર આપવામાં આવે છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોની જે આવક છે એ સ્થિર કરવાનો છે. હવે ખેડૂતને નવી અને અદ્યતન કૃષિ ટેકનોલોજી વાપરતા કરવા પણ આ યોજનાનો એક ઉદ્દેશ્ય છે અને કૃષિની અંદર જે ધિરાણ લેવામાં આવે છે એનો પ્રવાહ જાળવી રાખવા પણ આ યોજના ચલાવવામાં આવે છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના આપણે વાત કરીએ તો ખરીફ ઋતુના કુલ સોળ અને રવિ અને ઉનાળુ ઋતુના કુલ બાર પાક એ મળી અને અઠ્યાવીસ પાક માટે આપવામાં આવે છે.
આની અંદર જે ખરીફ ઋતુ છે એની અંદર ડાંગર, મકાઈ, જુવાર, રાગી, તુવેર, મગ, મઠ, અડદ, મગફળી, તલ, એરંડા, બાજરી, કપાસ અને કેળ માટે આપવામાં આવે છે. જ્યારે ઉનાળુ ઋતુના પાક છે એની અંદર ઘઉં, ચણા, રાઈ, બટેટા, લસણ, ડુંગળી, જીરું, વરિયાળી, ઈસબગુલ, બાજરી અને મગફળીની અંદર આપવામાં આવે છે. આ યોજનામાં આપણે વાત કરીએ તો પાક નુકસાન થાય તેવા જોખમ આવરી લેવામાં આવે છે. આની અંદર વાવેતર ન થવું, રોપણી ન થવી, મધ્યવર્તી આપત્તિથી પાક પાક નુકસાન, કાપણી પછીનું નુકસાન અને સ્થાનિક આપત્તિના કારણે નુકસાન થાય ત્યારે ખેડૂતોને આ અંતર્ગત સહાય મળે છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ વીમા કંપની દ્વારા વાસ્તવિક જે પ્રીમિયમ દર છે લગાવવામાં આવે છે. જ્યારે ખેડૂતોએ ખરીફ ઋતુના પાક માટે બે ટકા અને ઉનાળુ ઋતુ માટે એક પોઈન્ટ પાંચ ટકા અને વાર્ષિક વાણિજ્ય અને બાગાયતી પાકો માટે પાંચ ટકા જ પ્રીમિયમ ભરવાનું હોય છે. જ્યારે વાત કરીએ તો વાસ્તવિક પ્રીમિયમ દર અને ખેડૂતોને ભરવાના થતા પ્રીમિયમ દરના તફાવતની રકમ પ્રીમિયમ સબસિડી તરીકે રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર સરખે ભાગે ચૂકવે છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાનો અમલ મુખ્ય પાકો માટે ગ્રામ પંચાયત અને ગૌણ પાકો માટે તાલુકા વીમા યુનિટ તરીકે છે. રાજ્ય કક્ષાની જે પાક વીમાની સંકલન સમિતિ કે જેને S L C C C I કહેવામાં આવે છે, State Level Coordination Committee on the Crop Insurance, કેન્દ્ર સરકારની માર્ગદર્શક સૂચના મુજબ જે તે ઋતુનું શરૂઆતમાં ટેન્ડર અથવા તો બીડ છે એ નક્કી કરવામાં આવે છે. આ યોજના હેઠળ આરવી લેવા આવરી લેવાતા પાક, ડિફાઇન્ડ વિસ્તાર, પ્રીમિયમના દર, પ્રીમિયમમાં સબસિડી, વીમાપાત્ર રકમ વગેરે બાબત નક્કી કરી અને જે તે ઋતુનો ઠરાવ ત્યારે કરવામાં આવે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો યોજનાનો લાભ લેવા માટે નોટિફાઈડ વિસ્તારની અંદર નોટિફાઈડ પાક વાવતા ખેડૂતો માટે નિયત સમય મર્યાદાની અંદર આઈ ખેડૂત જે પોર્ટલ છે એના ઉપર પણ અરજી કરી શકાય છે. તેની પ્રિન્ટેડ નકલ નિયમિત સમય મર્યાદામાં સંબંધિત નાણાકીય સંસ્થા અને બેંકમાં રજૂ કરી અને પ્રીમિયમની રકમ કપાવવાની હોય છે. તેના આધારે યોજનાની અમલ કરતા સંસ્થા બેંક મારફતે પ્રીમિયમ સ્વીકારશે અને દાવાની ગણતરી કરી નિયમ અનુસાર મળવાપાત્ર દાવા પર મંજૂર કરશે. મિત્રો, વાત કરીએ તો નોડલ બેંકો મારફતે ખેડૂતોના ખાતામાં પાક વીમાના દાવાની રકમ પણ જમા કરાવાશે અને ખેડૂતોને નાણાકીય સંસ્થા અને બેંકના સહયોગથી ઓનલાઈન અરજી પણ કરી શકે છે. તો આ હતી સંપૂર્ણ પાક વીમા યોજના વિશેની માહિતી. હવે દિવસે ને દિવસે ક્લાઇમેટ ચેન્જ થતું રહે છે, જળવાયુ પરિવર્તનના કારણે ગમે ત્યારે વરસાદ પડે છે અને આવામાં સૌથી મોટું જોખમ આપણી ખેતી ઉપર છે, ખેડૂતો ઉપર છે. એવામાં ખેડૂતોએ દરેક વાર પાક વીમા યોજના ખેડૂતોને લાભ કરતા છે અને બે હજાર છવ્વીસ સુધી આ યોજના સરકાર દ્વારા કન્ટિન્યુ રાખવામાં આવી છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.